જૂનાગઢ વહીવટી તંત્રનું જાહેરનામું. શિવરાત્રીના મેળામાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ લાદવામાં આવ્યો. ગિરનાર પર પ્લાસ્ટિક પ્રતિબંધ કર્યા બાદ આ નિર્ણય. ભવનાથની તળેટીમાં પણ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ. હાઈકોર્ટની ફટકાર બાદ તંત્ર સફાળું જાગ્યું છે. શિવરાત્રીના મેળામાં આવનાર શ્રદ્ધાળુઓને અનુરોધ કરવામાં આવ્યો, જો શ્રદ્ધાળુઓ પાસેથી પ્લાસ્ટિક મળશે તો કાર્યવાહી કરવામાં આવશે. કેતન ઓઝા અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, ગિરનાર ઉપર પ્લાસ્ટિકના પ્રતિબંધ બાદ ભવનાથ તળેટીમાં જ્યારે મહાશિવરાત્રીનો મેળો યોજાવા જઈ રહ્યો છે તેના માટે પણ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. જાહેરનામામાં કઈ બાબતનો ઉલ્લેખ?
ગિરનાર પર્વત ઉપર જે પ્લાસ્ટિકમાં પ્રતિબંધ માટેની જે પીઆઈએલ થઈ હતી ત્યારબાદ વધુ એક પીઆઈએલ જે છે તે સામે આવી છે અને ખાસ કરીને ભવનાથ વિસ્તાર જે છે તમામ ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે તેના પર પ્રતિબંધ મૂક્યો છે. આપણી સાથે વન વિભાગના ડીસીએફ આપણી સાથે, તેમની પાસેથી જાણશું ખાસ કરીને જે શિવરાત્રીના મેળાને લઈને પ્લાસ્ટિક પર પ્રતિબંધ ભવનાથ વિસ્તારમાં શું છે સમગ્ર આખી વાત?
ગિરનાર ઇકો સેન્સિટિવ ઝોનમાં ભવનાથ ગામ પણ આવે છે, જ્યાં શિવરાત્રીનો મેળો યોજવાનો છે. આમાં મોનિટરિંગ કમિટી દ્વારા પ્લાસ્ટિક પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આના લીધે તંત્ર દ્વારા મોબાઈલ ટીમ અને ફ્રિસ્કિંગની ટીમ નું નિર્માણ કરવામાં આવ્યું છે તથા ટીમ
ની ટીમ નું નિર્માણ કરવામાં આવ્યો છે તથા ટીમ સમગ્ર રીતે આ મેળામાં આ નિશ્ચિત કરશે કે આ નિયમન છે પ્લાસ્ટિકમાં, આમાં આની અમલવારી કડક રીતે થાય.
ખાસ કરીને જે ઇકો સેન્સિટિવ ઝોન છે એમાં કેટલા વિસ્તાર આવે છે અને કઈ કયા પ્રકારની સ્કોડની રચના કરવામાં છે અને કયા પ્રકારની કામગીરી કરવામાં આવશે?
એ જો ઇકો સેન્સિટિવ ઝોન છે, આમાં ટોટલ સત્તાવીસ ગામોનો સમાવેશ છે. આ ઇકો સેન્સિટિવ ઝોનમાં ટોટલ વિસ્તાર નવ હજાર ત્રણસો હેક્ટેર છે. તો આમાં આપણે મોબાઈલ
પાલિકા અને ગ્રામ પંચાયતના પ્રતિનિધિશ્રી રહેશે તથા એ દરેક આ વિસ્તારમાં જઈને આ કાયદાની અમલવારીનો પ્રયાસ કરશે. અને જો ફ્રિસ્કિંગની ટીમ છે એ નવી સીડી, જૂની સીડી અને દાતારની સીડીમાં ચોવીસ કલાક જો યાત્રિકો શ્રદ્ધાળુઓ આવે છે અને ફ્રિસ્કિંગ કરશે અને ગિરનાર પર્વત અને દાતાર પર્વત પર પ્લાસ્ટિક નહીં જાય આનો આની અમલવારી કરશે.
સર, ખાસ કરીને મેળામાં જે દસ થી પંદર લાખ જેટલા શ્રદ્ધાળુ આવતા હોય છે તેના માટે કયા પ્રકારની અપીલ છે અને કયા પ્રકારની સુવિધાઓ રાખવામાં આવશે, ખાસ કરીને પ્લાસ્ટિક બેન કરવામાં આવ્યું ત્યારબાદ?
હું મેળામાં આવનાર તમામ શ્રદ્ધાળુઓ અને યાત્રિકોને અનુરોધ કરું છું કે એ પોતાની સાથે કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિકનું મટીરિયલ સામાન ના લાવે, અન્યથા આને માટે આને ઉપર કડક કાર્યવાહી, દંડની કાર્યવાહી કરવામાં આવશે.
આને ઉપર કડક કાર્યવાહી, દંડની કાર્યવાહી કરવામાં આવશે. અને જેમ કે આપ કીધું કે મેળા દરમિયાન વહીવટીતંત્ર દ્વારા જો વધારાની સંખ્યામાં ડસ્ટબિન મૂકવામાં આવશે, સફાઈ કામદાર છે આની સંખ્યામાં પણ વધારો કરવામાં આવ્યો છે અને જનજાગૃતિના ભાગરૂપે બેનર તથા વિવિધ પ્રકારની પ્રેસ નોટો અને જાગૃતતા રેલીઓ પણ યોજવામાં આવશે.
ખાસ.
આભાર તમામ વિગતો માટે કેતન.